નમસ્કાર દર્શક મિત્રો શ્રીનો સમાચારમાં સ્વાગત છે અગલેશ્વર તાલુકાના માટેડ ગામમાં એક જ ફળિયામાં રહેતા પ્રેમીએ પ્રેમિકાની કુવાડીના ઘાય ચીકી હત્યા કરતાં ચકચાર મચી જવા પામી છે જો કે રૂરલ પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા પ્રેમીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અંકલેશ્વરના માટીએડ ગામના આડત્રીસ વર્ષીય સુશીલાબહેન ભાઈ વસાવાના પતિ દશરથ વસાવાનું પંદર વર્ષ અગાઉ ડૂબી જવાના કારણે મૃત્યુ થયું હતું સુશીલાબેન સંતાનમાં બે દીકરીઓ છે અને સુશીલાબેન ગામમાં ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા દરમિયાન તેઓને ફળિયામાં રહેતા અને ખેતમજૂરી કામ કરતા કાલિદાસ ગોમાન વસાવા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો છેલ્લા પાંચ વર્ષે ચાલી રહેલા પ્રેમ સંબંધ દરમિયાન કાલિદાસ વસાવા અવારનવાર ઘરે આવતો હતો અને બંને પતિ પત્ની તરીકે જ જીવન વિતાવતા હતા અને બંનેના પ્રેમ સંબંધ માં કટાશ કાલિદાસે સુશીલાબેન ગામમાં ઘરકામ કરે તે પસંદ ન હતું ત્યારે આવી હતી આ બાબતે બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો દરમિયાન તારીખ 15 મે જાન્યુઆરીના રોજ બપ્પુના અરસામાં કાલિદાસ વસાવા કુહાડી લઈ સુશીલાબેન ઘરે આવ્યો હતો અને લાકડા કાપવા આવવા જણાવ્યું હતું કે સુશીલાબેન ગામમાં ઘરકામ કરવા જવાનું હોવાથી લાકડા કાપવા આવવાની ના પાડતા કાલિદાસને તે પસંદ ન હતું જેથી તે ઉશ્કેરાઈ ગયો હતો અને સુશીલાબહેનના માથામાં કુહાડીના ઉપરાંત એકસો ને કરી હતી જોકે એકસો આઠની ટીમે સુશીલાબેને મૃત જાહેર કરી હતી ઘટના સંદર્ભે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ચાણ કરતા પોલીસ કાફલો દોડી હતો અને મૃતક સુશીલાબેન વસાવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હત્યાનો ગુનો ગણતરીના કલાકોમાં ફરાર હત્યારા કાલિદાસ વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર મુકેશ વસાવા સિનોદ સમાચાર ન્યૂઝ અંકલેશ્વર